હું પંડ્યા આરતી આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટીવી ન્યૂઝ રાજકોટ લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા સામે રાજુલા કાઠી ક્ષત્રિય સમાજમાં રોષ રાજુલા જાફરાબાદ તાલુકા કાઠી ક્ષત્રિય સમાજે પ્રાંત અધિકારીઓને આવેદનપત્ર પાઠવ્યું રૂપાળા સામે સૂત્રોચ્ચાર કરવા આવ્યા અને ટિકિટ રદ કરવા માંગ કરાઈ રૂપાલા ક્ષત્રિય સમાજ વિશે વાણી વિલાસ કરતા જેને લઈને ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ફેલાયેલો છે રાજુલા જાફરાબાદના ક્ષત્રિય સમાજ દ્વારા આજે હજારોની સંખ્યામાં કલેક્ટર સાહેબને આવેદનપત્રમાં દેવામાં આવ્યું છે કે જે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બેનુ દીકરીઓ ઉપર જે એમને કોમેન્ટ કરી છે અને અમારી અસ્મિતાને જે ખેસ પહોંચાડી છે એના માટે આ પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને એને બરખાસ્ત કરે અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને જો આ વસ્તુ ક્ષત્રિય સમાજની માંગણી છે એ પૂર્ણ ન થાય તો સમસ્ત ભારતમાં બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ જે છે તે આમનો ઉગ્ર વિરોધ કરશે અને ક્ષત્રિય સમાજ હંમેશા ભાજપ સાથે રહેલું છે તો મોદી સાહેબથી મીડિયા મારફતે મોદી સાહેબ અમિત શાહ સાહેબ અને સમસ્ત ભાજપના આગેવાનો જે છવ્વીસે છવ્વીસ ઊભા છે લોકસભાના એમને પણ કહીએ છે કે એકના છાટા તમને બધાને ઉઠશે ક્ષત્રિય સમાજ અત્યારે ભાજપ આરે છે જો એમની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ચૂંટણી નો બહિષ્કાર કરશું અને ઘીના થામ અમે ઘી પાડી દેસુ અમે ક્ષત્રિય છીએ અમે તલવાર મૂકી છે ચલાવતા નથી ભૂલ્યા એટલે અમે બધું સમજી જાજો જય રાજપૂતાના